તો BANASKANTHA સરપંચ એસોસિએશન TDOને આવેદનપત્ર આપ્યું છે. મનરેગા યોજનામાં મટીરીયલ કામની મંજૂરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તેમજ મટીરીયલના પેમેન્ટો ઘણા લાંબા સમયથી પંચાયતને ન ચૂકવવામાં આવ્યું હોવાના લઈને આવેદન આપી રજૂઆત કરવામાં આવી. આવનારા સમયમાં મટીરીયલ કામની મંજૂરી આપવામાં નહીં આવે તો સરપંચ એસોસિએશન ગ્રામ પંચાયત બંધ કરી ધરણા પર ઉતરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
છેલ્લા ઘણા વર્ષોથી ઘણા બધા દરેક ગામમાં રોડ, રસ્તા, બ્લોક જેવી ઘણી બધી માગણીઓ છે, પણ આજ સુધી અમારી માગણીઓ સ્વીકારવામાં નથી આવતી. એટલે અમે આજે સાહેબશ્રીને આવેદન આપી અને એ જ કહેવા માગીએ છીએ કે સાહેબશ્રી, અમારે જે મટીરિયલ્સના કામોમાં તાત્કાલિક ધોરણે મંજૂરી આપવામાં આવે.
ભારતીય જનતા પાર્ટી, રાજ્ય સરકાર અને જિલ્લાના હોદ્દેદારો અને એમને પણ અમે વિનંતી કરીએ છીએ કે બનાસકાંઠા જિલ્લાના સરપંચોનો જે આ પ્રાણ પ્રશ્ન છે એ તાત્કાલિક ઉકેલ લાવે. રાજ્ય સરકારમાંથી કોઈ મંજૂરીઓ જોઈતી હોય તો રાજ્ય સરકારમાંથી પણ મંજૂરીઓ આવે, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ તરફથી મંજૂરીઓ જો લેવાની હોય.